પવિત્ર મહોરમ પર્વ નિમિત્તે ભાવનગર શહેરમાંથી પાંત્રીસ સહિત જિલ્લાભરમાંથી એકસો બત્રીસ કલાત્મક અને આકર્ષક તાજિયા જુલસ શનિવાર રવિવાર બે દિવસ નીકળશે. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, સુલેહ શાંતિ મહોરમ પર્વ મનાવવામાં આવે તે માટે જિલ્લા કલેક્ટર અને એસપી સહિતના અધિકારીઓની મુસ્લિમ આગેવાનો સાથે બેઠક યોજાઈ. દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ મુસ્લિમ બિરાદરોના પવિત્ર મહોરમ પર્વ નિમિત્તે ભાવનગર શહેરમાંથી પાંત્રીસ સહિત સમગ્ર ભાવનગર જિલ્લામાંથી એકસો બત્રીસ જેટલા કલાત્મક અને આકર્ષક તાજિયા જુલસ આગામી તારીખ પાંચ સાત બે હજાર પચીસ શનિવારે તાજિયા પડવામાં આવશે, ત્યારે છ સાત બે હજાર પચીસ રવિવારે યોમે આસુરાના દિવસે તાજિયા ઘોઘા બંદર ખાતે રાત્રિના ટાઢા કરવામાં આવશે. ભાવનગર શહેર અને જિલ્લામાં તાજિયા જુલુસ દરમિયાન કાયદો વ્યવસ્થા જળવાઈ રહે, કોમી એકતા, ભાઈચારા અને એખલાસના માહોલ સાથે સંપૂર્ણ શાંતિમય વાતાવરણમાં તાજિયા જુલસ સંપન્ન થાય તે માટે ભાવનગર જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષ કુમાર બંસલના અધ્યક્ષ સ્થાને કલેક્ટર કચેરી આયોજન હોલ ખાતે વહીવટીતંત્ર અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું. તહેવાર દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી થાય તે માટે જિલ્લા કલેક્ટરશ્રીએ સંબંધિત અધિકારીઓને સૂચના આપી. આ મીટિંગમાં નિવાસી અધિક કલેક્ટર એન ડી ગોવાણી, પ્રાંત અધિકારી પ્રતિભા દહિયા, નાયબ પોલીસ અધ્યક્ષ આર આર સિંધલ સહિતના સંબંધિત વિભાગના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા. ખાસ કરી તાજિયા રૂટ પર આવતા બિસ્માર રોડ રસ્તા પેચવર્ક કરવું, જરૂરી સ્થળોએ લાઇટિંગની વ્યવસ્થા કરવા સૂચન કર્યું. ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સ વાન પણ તેની નિયત સ્થળોએ ગોઠવવામાં આવશે. ટ્રાફિક વ્યવસ્થા બાબતે પણ ખાસ સૂચનો કરવામાં આવ્યા. ઘોઘા બંદરે તાજિયા ટાઢા કરવામાં આવે તે વેળાએ પણ પ્રાથમિક સુવિધા ઊભી કરવા સૂચનો કરવામાં આવ્યા. ઉપરાંત ભાવનગર શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ભાવનગર જિલ્લા પોલીસ ડોક્ટર હર્ષદ પટેલના અધ્યક્ષ સ્થાને બેઠક મળી. આ બેઠકમાં city D Y S P R R Sindhal તેમજ તમામ ડિવિઝનના પોલીસ અધિકારી ખાસ ઉપસ્થિત રહ્યા. બંને બેઠકમાં ભાવનગર સેન્ટ્રલ તાજિયા કમિટીના પ્રમુખ બનુ હાસિમ સૈયદ હુસૈન મિયા બાપુ અફલક દાગ તથા કસ્બા અંજુમને ઇસ્લામના પ્રમુખ હાજી મહેબૂબભાઈ શેખ તેમજ ભાવનગર શહેરના સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાન, ભાવનગર શહેરમાં તાજિયા બનાવતા આગેવાન, કાર્યકરો બંને બેઠકમાં ખાસ ઉપસ્થિત રહ્યા.
અને છ જુલાઈ બે હજાર પચીસના રોજ તાજિયા મહોરમનો તહેવાર ખૂબ આનંદથી ઉજવવામાં આવનાર છે. સમગ્ર ભાવનગર શહેર અને જિલ્લામાં કુલ નાના મોટા એકસો ને સત્યાવીસ જેટલા તાજિયાઓ નીકળતા હોય છે, જેમાં ખાસ કરી મહુવા, પાલીતાણા, સિહોર અને ભાવનગર શહેરમાં એની શોભાયાત્રા સ્વરૂપે નીકળતા હોય છે. તાજિયા માટેની ભાવનગર શહેર અને પોલીસની તૈયારીના ભાગરૂપે સમગ્ર બંદોબસ્તમાં ચાર ડેપ્યુટી એસપી કક્ષાના અધિકારી, પંચાણુંથી પણ વધુ પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારી, આશરે નવસોની આજુબાજુ પોલીસ કોન્સ્ટેબ્યુલરી સ્ટાફ અને આઠસો જેટલા હોમગાર્ડ અને જીઆરડીના જવાનો આ સમગ્ર બંદોબસ્તમાં તૈનાત રહેનાર છે.
જે પણ જગ્યાએ તાજિયાનું જુલુસ નીકળનાર છે એ તમામ રૂટનું એન્ટી સબોટેજ ચેકિંગ, રોડ ઉપર કોઈ બાંધકામ ચાલતા હોય તો તે, અને તાજિયા પસાર થાય દરમિયાન ઉપરથી કોઈ ઇલેક્ટ્રિકના વાયર કે અન્ય કેબલની નડતર ન થાય એ મુજબ અન્ય શાખાઓ સાથે અને વિભાગો સાથે ભાવનગર જિલ્લા પોલીસનું સંકલન કરી દેવામાં આવેલું છે. તાજિયાનું જુલુસ સમયસર શરૂ થાય અને સમયસર પૂર્ણ થાય તે માટે તાજિયા કમિટીના આગેવાનો સાથે પણ મિટિંગ કરવામાં આવેલી છે. જ્યાં તાજિયા ઠંડા થવા જાય છે તે ઘોઘા જેટી ખાતે પણ કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે બોટ, તરવૈયાઓની વ્યવસ્થા અને લાઇટની પણ વ્યવસ્થા કરી દેવામાં આવેલી છે. કુલ મિલાવી ભાવનગર શહેર અને ભાવનગર જિલ્લામાં જે તાજિયા અને મોહરમનો તહેવાર અને ત્યારબાદનો જે જુલુસ નીકળનાર છે એ ખૂબ જ
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.